નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું દેવાંશી પંડ્યા. તો દર્શક મિત્રો, આવો જોઈએ આજના સમાચાર.
નમસ્કાર દર્શક મિત્રો, શું તમે ખરેખર ગૌપ્રેમી છો? શું અહિંસા અને પ્રાણીઓ પ્રત્યે સંવેદનશીલ છો? ખરેખર કેમ કોઈ બોલતું નથી? આખા કચ્છમાં ગામે ગામ ગોચર જમીનો ઉપર દબાણ, ખનીજ ચોરી, પવનચક્કીઓના થાંભલા અને નાડાપામાં સિલિકાના ઢગલા. સિલિકા એટલે ચાઇના ક્લે માટીને પ્રોસેસ કર્યા પછીનો વેસ્ટ કચરો, જેના નિકાલ માટે ખરેખર લીઝ ધારકો માટે સરકારી ફરમાન છે, પરંતુ ભ્રષ્ટાચારના ભરડામાં લિપ્ત ખનીજ ખાતું અને સરકારી તંત્ર આ બાબતે મૌન જ ધારણ કરે છે. જૂની અને બંધ માઇન્સના ખાડામાં વેસ્ટ કચરો નાખવામાં આવે તો ઉકેલ મળે, પરંતુ તો પછી લાગુ જમીનો એટલે કે ગોચર જમીનમાં દબાણ કેમ થાય? હદ તો ત્યાં થઈ ગઈ છે કે સરકાર કહે છે કે ગોચર જમીનની પ્રથમ જવાબદારી સરપંચની છે અને નાડાપાના પૂર્વ સરપંચે ખુદ ગોચર જમીનમાં દબાણ કર્યાની માહિતી પ્રાપ્ત થઈ છે. પૂર્વ સરપંચ માત્ર ગોચરમાં દબાણ જ નહીં, માલધારીઓને ખોટા કેસમાં ફસાવી દેવાની અને એ દબાણમાં માલધારીઓ પ્રવેશ ન કરવાની ધમકીઓ આપી ચૂક્યા છે. ઘણા સમયથી ગૌચર વિશે ફરિયાદી બનેલા નમો ટીવીના એડિટર મહેશ પંડ્યા જણાવે છે કે પંચાયતના પેટનું પાણી પણ હાલતું નથી, કારણ કે બધાની મિલીભગતથી ખનીજ ચોરી અને ગોચર જમીનમાં દબાણ થયા છે. ઘણા સમયથી ચીટકી બેઠેલા તલાટી મંત્રી ફક્ત ખનીજ ચોરો પાસે ઉઘરાણ જ કરે છે. આવનારા દિવસોમાં ગ્રામ પંચાયતની ચૂંટણીઓ આવે છે અને આશા રાખીએ કે સ્વચ્છ સરપંચ અને ગામના હિત સાથે ગૌમાતાના હિતનું વિચારવાવાળી ગ્રામ સમિતિ બને. હાલ તો માલધારીઓની કફોડી હાલત અંગે નમો ટીવીના એડિટરે ખુદ તેમના સાથે વાર્તાલાપ કર્યો તે આપણે સાંભળીએ, પરંતુ આ સાથે અન્ય સામાજિક અગ્રણીઓ શું કહી રહ્યા છે તે સાંભળીએ એમના શબ્દોમાં.
સાહેબ નમસ્કાર, નમો ટીવીમાં આપનું સ્વાગત છે. હવે ઘણા સમયથી રેવન્યુ તંત્રમાં ફરિયાદો થાય છે, ખાસ કરીને ગૌચર જમીનની. હજારો એકર જમીન ઉદ્યોગપતિઓ, ભૂમાફિયાઓ દબાવી છે, તો તંત્રની કાર્યવાહી બહુ ધીમી ગતિએ ચાલે છે. એમાં ખાસ કરીને કુકમા, જામથડા, મસ્કા અને નળાપાની ફરિયાદો પણ આપની સમક્ષ રજૂ કરેલી છે. તેનું નિરાકરણ બહુ ટાઈમથી આવતું નથી.
નમસ્કાર. ગૌચર જમીન ગામના પશુઓને ચરિયાણ માટે એસાઇન કરવામાં આવતી હોય છે. ગૌચર જમીન જ્યારે એસાઇન કરવામાં આવે છે ત્યારે ગ્રામ પંચાયતને એનો કબજો સુપ્રત કરવામાં આવે છે અને ગ્રામ પંચાયતે એની જાળવણી કરવાની હોય છે. જો ગ્રામ પંચાયતે જાળવણી કરવામાં નિષ્ફળ રહે તો તાલુકા પંચાયત અને ક્રમશઃ જિલ્લા પંચાયત દ્વારા એ અંગે પગલાઓ ભરવાની જોગવાઈ પંચાયત ધારામાં કરેલી છે. આપનો જે ચાર ગામનો ગૌચરનો પ્રશ્ન રજૂ કર્યો છે, તો ચારે ચાર ગામ માટે માનનીય કલેક્ટર સાહેબે સંબંધિત મામલતદારને અને સાથે જરૂર પડે તો ડીઆઈએલઆરને પણ માપણી કરી અને ગૌચર સુનિશ્ચિત કરવા માટે જાણ કરેલી છે, સૂચના આપેલી છે અને એના અનુસંધાને સંબંધિત મામલતદાર શ્રી દ્વારા સંબંધિત ટીડીઓ શ્રી પાસેથી પણ આ ગૌચરની જમીનનો આપની જે ફરિયાદ છે અને રજૂઆત છે એ મુજબ જો દબાણ હોય તો એ તુરંત યોગ્ય કાર્યવાહી મારફત દૂર કરાવવા અને જો દબાણ ન હોય તો એમની હદ દિશા નિયત કરી અને ગામના પશુઓ એમાં ચરિયાણ કરી શકે એના માટે સુનિશ્ચિત કરવા માટે સૂચનાઓ આપેલી છે. એનું ફોલોઅપ અને રિવ્યૂ કરી અને એ પ્રશ્નનો નિકાલ કરવામાં.
કારણ કે ઘણી એક તો જમીન ઉપર ખનન થઈ રહ્યું છે ગેરકાયદેસર, પ્લસમાં ઢોરોને તકલીફ પડે, દસ દસ વીસ વીસ કિલોમીટર દૂર જવું પડે. તો મારી રજૂઆત એવી છે કે આપના સ્તરેથી એકવાર ખાસ મોનિટરિંગ કરી અને રિવ્યુ લઈ અને એમનો નિકાલ લઈ આવશો તો ઢોરો અને જે ખનન પ્રવૃત્તિ છે એ બંધ થઈ શકશે.
ચોક્કસ એ દિશામાં માનનીય કલેક્ટર સાહેબે ખૂબ દ્રઢતાપૂર્વક બધાને સૂચના આપી છે અને એના રિપોર્ટ અને રિવ્યૂ પણ હવે પછીની દરેક મિટિંગમાં માનનીય કલેક્ટર સાહેબ દ્વારા કરવામાં આવનાર છે, એટલે બધાનું અપડેટ અને સુનિશ્ચિત થાય એ ચોક્કસ તંત્ર દ્વારા.
Thank you sir.
Rameshbhai, Namo TV India news ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે.
નમસ્કાર.
સાહેબ, અત્યારે કચ્છ જિલ્લામાં દરેક જગ્યાએ ઠેર ઠેર ગૌચર જમીનો પર દબાણ થયેલા છે અને એમાં ખાસ કરીને નાડાપા ગામમાં જે ખનીજ માફિયાઓ છે એ લોકોએ ગૌચર પર દબાણ કર્યું છે. આ બાબતમાં આપ શું કહેશો?
વર્તમાન રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર ગાયના નામે ભોળી જનતાને છેતરી અને મત માંગી, મત મેળવી અને સત્તા પર આરૂઢ થયેલી છે. પણ બહુ દુઃખ સાથે કહેવું છે, આજ ભાજપના બે પગવાળા આંખલા કચ્છની અંદર જે સામાન્ય કાર્યકરથી માંડી અને સાંસદ સુધીની લેવલના જે આ બે પગવાળા આંખલા છે, એ લોકોના મળતિયાઓએ કચ્છમાં ગામ ગામ ગૌચર જમીન ઉપર દબાણ કરેલ છે. હું આપને નાડાપાની વાત કરું, નાડાપા ગામની, તો રાજાશાહી વખતથી સરકાર દ્વારા, રાજાશાહી પછી સરકાર દ્વારા અંદાજિત નવ્વાણું હેક્ટર કે લગભગ ત્રણસો સવા ત્રણસો એકર જેવી જમીન ગાયોના ચરિયાણા માટે નિમ કરેલી હતી, જે તે પશુના એમાં ગાય, ભેંસ, બકરી બધું આવી ગયું. પણ વાસ્તવિકતા એ છે કે નાડાપા ગામની જે જમીન છે એની પેટાળમાં ચાઇના ક્લે નામની અતિ કિંમતી ખનીજ સંપદા છે અને એની નજર વર્તમાન જે ભાજપના સત્તાથી જે ભાજપના વ્હાઇટ કોલર આંખલાઓ છે એની નજર એ જમીન ઉપર છે. એટલે અત્યારે એ લગભગ ત્રણસો સવા ત્રણસો એકર પૈકી કંઈ પણ જમીન ત્યાં ઉપલબ્ધ નથી ગૌચર. અને દુઃખ સાથે એ કહેવું પડે છે કે એ જ ડગાડા, મોખાણા, નાડાપા આજુબાજુના વિસ્તારમાં આપણા સાંસદ માનનીય વિનોદભાઈ ચાવડાની અનેક અનેક ત્યાં આની ચાઇના ક્લેની માઇનિંગ આવેલી છે. એમના મિત્રો જે ભૂતકાળમાં સરકારી કર્મચારી હતા, રાતોરાત આ આ ખનીજ અને ગેરકાયદેસર અહીંયાથી ખનીજ ચોરી ટ્રાન્સપોર્ટ કરી મોરબી સુધી સપ્લાય કરી, ચાઇના ક્લેના ઉદ્યોગમાં મોટા પાયે રોકાણ કરી અને આજે રાતોરાત કરોડોપતિ અબજોપતિ થઈ ગયા છે. કઈ વાંધો નહીં, આપ પૈસા કમાઓ ગમે તો કમસે કમ તમે તમે બે મોઢાની વાત, એક તરફ તમે ગાયને માતા કહો છો અને બીજી તરફ ગાયની માતાનો આ જે સુરક્ષિત જગ્યાઓ છે, સુરક્ષિત જમીનો છે એ આપ ખાઈ જાઓ છો, એ ખરેખર તમારી આ ડોગલાપણું છે. અને ખરેખર હું તો જિલ્લા વહીવટી તંત્રને પણ વિનંતી કરું છું, માન્ય કલેક્ટર સાહેબને કહું છું કે આપ ભાજપના આગેવાન, ભાજપના સંસદ સભ્ય અને ધારાસભ્યની લાજ ન કાઢો અને આ ગામની ગૌચર તાત્કાલિક મુક્ત કરાવો, નહીતર અમારે ના છૂટકે આના માટે રસ્તા પર આવવાની જરૂર પડશે અમે અને આ માટે આંદોલન ચલાવવાની જરૂર પડશે. એટલે તાત્કાલિક આ જમીન ખાલી થવી જોઈએ ગૌચર માટે.
નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપનું સૌ હાર્દિક સ્વાગત છે. નાડાપા ગામની ગૌચર માટે લગભગ છેલ્લા પાંચ વર્ષથી, એટલે કે બે હજાર એકવીસથી નમો ટીવી દ્વારા સતત એની મુહિમ ચલાવવામાં આવે છે. કલેક્ટરને ફરિયાદ કરેલું છે, ગાંધીનગર સુધી ફરિયાદો કરેલી છે. આ બાબતમાં ઘણી બધી કાર્યવાહીઓ ઘણી બધી થઈ છે, છતાં પણ આજની તારીખમાં નાડાપા ગામની જે ગૌચર છે એ ખાલી નથી થઈ. એની પાછળ ક્યાંક ને ક્યાંક નાડાપા ગામના માથાભારે તત્વો, ગામના સરપંચ, તલાટી અને જેટલા ભૂમાફિયાઓ છે જે ખનીજ ચોરી કરે છે, આ બધા સામેલ છે. આ બધાનું ષડયંત્રના પાપના લીધે ક્યાંક ને ક્યાંક નાડાપા ગામના અને આજુબાજુના જેટલા પણ માલધારીઓ છે એ પણ પીડાઈ રહ્યા છે. કેમ કે અત્યારે હાલમાં જ જ્યારે ચોમાસાની સિઝન ચાલુ ચાલુ થઈ ગઈ છે અને અત્યારે ઘાસ ઉગ્યું છે, વગડામાં જ્યાં માલધારીઓ પોતા ઘેટા બકરા ચરાવવા માટે કે પોતાના માલ કે ઢોર ચરાવવા માટે જતા હોય ત્યારે એ લોકોને જે પણ કનડગત થાય છે, કેમ કે ક્યાંય ગૌચર જમીન બચી નથી અને જ્યાં ગૌચર જમીન બચી છે ત્યાં દબાણ થયેલા છે અને એના ઉપર જ્યારે પણ માલધારીઓ જાય છે ત્યારે એ લોકોને ધાકધમકીઓ કરવામાં આવે છે, ખોટા કેસની ધમકીઓ દેવામાં આવે છે. નમો ટીવી દ્વારા જે મુહિમ ચલાવવામાં આવી રહી છે એની અંદર આજે નાડાપા ગામના માલધારીઓ સાથે આપણે ચર્ચા કરીશું. સૌથી પહેલા પહેલા કાકા, આપનું શું નામ છે?
જેસાભાઈ.
જેસાભાઈ, તમારા ગામમાં આ જે ગૌચરની સમસ્યા છે એ શું છે અને શું વિગત છે એની?
હા, એ માલ જરા એવો જ્યાં વગડો રહ્યો નહીં, સમજ્યા? બાકી સલીખા જ્યાં વગડામાં જુઓ સલીખા, જ્યાં વગડામાં જુઓ સલીખા. હવે અમારા આગળ હજારો હજારો ઘેટી, કોઈના પાંચસો હોય, કોઈના આગળ ચારસો હોય, એ ક્યાં રોકવાની અમારે? અમારી મોટામાં મોટી રાડા છે. બાકીના ગૌચર અમુક લોકો ખેડી નાખ્યા છે.
હવે અમને તકલીફ, આ માલધારી માણસને એકદમ બહુ તકલીફ છે. હા સાહેબ,
કાકા, શું તમારું નામ?
અમારું નામ વેરસી.
વેરસીભાઈ, તમારા ગામમાં જે આ સિલિકાના ઢગલા થાય છે અને એના લીધે નદી નાળા બંધ થઈ ગયા છે,
આ સલીકાના પાસે માલ માલ હાલતો હાલતો ગપી જાય છે. અમે ઢળી ઢળી મરી જઈએ છીએ ને આમાં ચાય માલ ઢોયા રોકાવા એવું પડતર જગ્યા નથી રહેવા દીધી. આજે ખેડીને કોઈ ઢગલા, કોઈ કાંઈ કોઈ કાંઈ કરી નાખ્યું. હવે અમારો માલ રોકવાનો છે.
તમારા કને કેટલો માલ છે?
માલ અમારો ત્રણ હોક જેવો છે.
એમ ઘેટા બકરા? તો અત્યારે ચરાવવા ક્યાં જાઓ છો?
ઘેટા બકરા ચરાવવા ક્યાં જઈએ?
ક્યાં જાય જ્યાં તો ના હજારી પટ વગડામાં થોડા જાજા આખો દી તકલીફ વાળી વસ્તુ હોય,
અહીંયા ધોઈના ટાબા ટકરામાં ઊભા રોડની સાઈડમાં બીજે ક્યાં તકલીફ છે એકદમ. આ તળાવના તળાવ રહ્યા એ અત્યારે દાટી નાખ્યા છે, કોઈ તળાવ ખાલી નથી.
ક્યાં વગડો જ નથી, માલ જોકો ક્યાં.
કાકા, અત્યારે જે તળાવમાં અને નદી નાળા છે એની અંદર આ નાડાપા ગામની ફેક્ટરીઓની
હા,
હા, શું રગડા
જેમ જે ફેક્ટરીનો રગડો અંદર જાય છે.
રગડો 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 રગડામાં માલ કંઈક મેં ગરી જાય, કંઈક કંઈક ખોઈ બેહી અંદર એ રગડામાં રહી જાય, ક્યાં બા ગોતવા જાવ આપણે, મેં ગચી જાય.
જાય, શું રગડા રગડો. ગૌચર કેટલો છે એને હા, એને આસામની સાઈડે ખોતરો જો આમ હરતો રગડો જાય.
બોલો, એ રગડા જ્યાં એમની મજા પડતા અહીંયા એ પાણી હાલતું હોય અને મજા પડે અહીંયા એ સલીખાના ઢગલા કરતા હોય, પછી આપણે માલની ક્યાં રોકવાનો આવે? માલધારીની એટલી તકલીફ છે, કોઈ પાર વગરની તકલીફ છે.
હા.
બોલો.
દર્શક મિત્રો, આની વચમાં હું એક બીજી વાત કરી લઉં કે આ જે ભાઈએ વાત કરી માલધારીએ, જે આ રગડો ફેક્ટરીમાંથી નીકળે છે એની સાથે સાથે એની અંદર કેમિકલ નીકળે છે અને આ કેમિકલવાળું પાણી જ્યારે જ્યારે એમ એમના ઘેટા બકરા પીવે છે અને એ પોતે પણ પીવે છે, પણ ઘેટા બકરા ખાસ કરીને પીવે છે, ત્યારે ક્યાંક ને ક્યાંક એમના જે વેતર હોય કે જે બચ્ચા હોય, બરાબર છે, એમને પણ નુકસાન થાય છે અને એના લીધે ઘણા બધા ઘેટા બકરા મૃત્યુ પણ પામ્યા છે, એવી ઘટના બની છે. તમારું શું નામ?
મારું નામ બાબુ રબારી.
બાબુભાઈ, તમારી શું સમસ્યા છે?
અમને અમારી સમસ્યા એ છે કે જ્યાં ગૌચર છે, બરોબર, ત્યાં ખાતેદાર પાંચ એકડ હોય તો પંદર એકડ રખવાડીને બેઠા હોય, બરોબર, અને બાકી જ્યાં મજા આવે એવું સિલિકા ખાલી કરે છે. ગમે ત્યાં વોકરામાં રગડા હાલે ફૂલ, તો એક જણો માલવાળો હોય તો બચારો શું કરે? માલ કદાચ રગડામાં આવી જાય પાંચ દસ, તો હવે ઓ બીજો માલ હોય એને સંભાળે કે પાંચ અંદર કરી ગયા એને સંભાળે? શું કરે એકલો જણો? એકના જણા એકલા જણાની બહુ તકલીફ.
બાબુભાઈ, તમને ગૌચરમાં કોઈએ દબાણ કર્યું છે, અમને એવા સમાચાર મળ્યા છે અને એમણે તમને કાંઈક ધાક ધમકીઓ પણ કરી છે, તો એ શું છે?
હા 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 ગૌચરમાં અમે માલ મૂકીએ છીએ, બરોબર, હું અમને ધાક ધમકી આપે જ છે રીતસર કે અહીંયા માલ આવવો ન જોઈએ, આવી રીતના હોય, અમે આવી રીતના તમને કેસ કરશું ને આ કરશું ને એવું કરશું ને એવી ધમકી અમને આપે જ છે, આપતા જ હોય છે, ઘણા આપે છે, બરોબર.
તમારું શું નામ છે?
મારું નામ ધનાભાઈ.
ધનાભાઈ, તમારો જે માલ બગડામાં ચરે છે, અત્યારે ગૌચર કેટલી બચી છે અને હકીકતમાં નાડાપાની ગૌચર કેટલી હશે?
હા, ના ના, ગૌચર બધે પૂરી જ થઈ ગઈ. ગૌચર બધી આવી ગઈ વગડામાં.
હમ
હવે સાહેબ ને ખાતાવાર જમે ખાતાવાર હે, ખાતાથી બીજી પંદર એકડ બીજી બાજુમાં આવી જાય.
તો નાડાપા ગામની આજુબાજુમાં જે રખાલું છે ત્યાં તમે ઘેટા બકરા જાઓ ચરાવવા જાઓ છો કે શું છે ત્યાં સમસ્યા?
હા, ના ના, બધો બંધ જ પડ્યો, બંધ માલ એમાં ડુંગરે બંધ
બરાબર.
રખાલે બંધ, રખાલે બંધ ને
બંધ ભાઈ. હવે છે જે બધો બંધ જ છે.
તમારું શું નામ છે કાકા?
અમારું નામ ભોજાભાઈ.
ભોજાભાઈ, તમારી શું સમસ્યા છે?
અરે અમારે સમાજ સાહેબ એ છે કે અમારે આ માલ હવારે વાડાથી બારે કાઢવાના હા હા હોય, પછી એટલે તો સલીકા ને એકલો બાવરીઓ કાપી કાપીને ઢગલા કરી મળ્યા. પછી અમારો અત્યારે પચી પચી પચાસ પચાસ નંગ લુલા થઈને બેઠા લાય, પણ વગડા સવાઈ રોકવો જ છે એમાં. બોલો, પછી અમારે હવે અત્યારે આ ગરીબ માણસને અહીંથી મૂકીને તો બહાર ગામ જશે વર્તવા.
બરાબર
આટલો ગામનો પંદરસો એકર જમીન હતી બરાબર ગૌચરમાં, હવે અત્યારે લગભગ ત્રણસો અઢીસો એકર જમીન બચી છે ખાલી.
બરાબર.
મારે માલ ચરાવો જ છે એમાં અત્યારે. એમ
તમારું તમારું શું નામ છે?
બેચરાભાઈ.
બેચરાભાઈ, જે આ ગૌચરની સમસ્યા છે, બધા માલધારીઓને તકલીફ પડે છે, તમે શું કહેવા માંગો?
હા, આ બધાને તકલીફ. આ બકરા ઢોવાનો છે, જગ્યા જ નથી રહી. સલીકામાં અમે દહીને બેઠા છીએ, એક બે ઓછી કરીએ, બીજા માલા સલિયા અમે પાણી પીએ છે, એ બધા બચ્ચા ફગાવી દે અને જ્યાં ત્યાં કાઢવા જાય અમે પડી જાય.
બરાબર.
બકરા ઓછા થતા હોય, અમે ઓછા થતા હોય, જમી બધી વીંટાઈએ અને ગૌચર છે એ વવાઈએ. માલધારી ઢોવા ક્યાં ભાઈ? અમારે હોશિયારી.
દર્શક મિત્રો, તમામ માલધારીઓનો એક જ અવાજ છે કે એમના પાસે ઘેટા બકરા જે માલ છે એ ઓછો થતો જાય છે. સિલિકાના કેમિકલવાળા પાણીના લીધે એ લોકોના માલને નુકસાન થાય છે. ગૌચર ક્યાંય બચી નથી અને ગૌચર નથી બચી એટલે ગૌચરમાં ને લીધે એમને ક્યાંય ઘાસચારો મળતો નથી અને એના લીધે એમને ક્યાંક ને ક્યાંક બહાર પણ હિજરત કરવી પડતી હોય છે. આમ તો મોટા ભાગે માલધારીઓ જંગલમાં સીમાડામાં રહેતા હોય છે, પણ જ્યારે પોતાના ગામની અંદર જ જે જમીન હોય અને એ એની એ વગડાની અંદર એ માલ ન ચરાવી શકતા હોય ત્યારે સૌથી મોટા મોટું દુઃખ હોય. આપણી પાસે યુવા ભાઈઓ પણ છે. તમે મને જણાવો કે નાડાપા ગામની ગૌચર માટે શું સમસ્યા છે?
આપણે નાડાપા ગ્રુપમાં એ છે કે જંગલ ખાતાની અંદર પાંચ એકર ઉબાજુ જમીન હોય ને એ બાજુની બંધ કરી નાખવાની. પછી વીસ એકર જમીન જો ખાતામાં હોય એના ઉપર પંદર એકર જમીન બીજી કરી નાખવાની, એટલે ઉ બાજુનો માલ તમારો જવાનો નથી, બરાબર છે. પછી એમાં પછી સલીકા ખાતામાં પાંચ એકરમાં દસ એકર સલીકા બીજામાં નાખી દે. પછી રગડો પાણીનો બધો જાય તળાવમાં, તળાવમાં અંદર જાય એટલે અમારો માલ પીએ એટલે અમારું નુકસાન. પછી અમારું ઘૂસી જાય એટલે એ અમારું નુકસાન. પછી પછી વાડી વિસ્તાર આવી જાય એ બાજુ બંધ થઈ જાય, આ બાજુ જંગલ ખાતું આવી જાય એટલે અમારો માલ ચારવાની જગ્યા જ નથી, મતલબ સમજી ગયા? હા હા
હમણાં થોડાક સમય પહેલાં માલના સિલિકાના ઢગલા ઉપર દીપડો એક મરી ગયો હતો અને ત્યાં બીજા ઘેટા બકરા પણ મરે છે, એ બાબતમાં તમારું શું કહેવાનું?
હા હા દીપડો મરી ગયો. હા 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 એ અમારું કહેવાનું એ છે કે અમારો સલીકામાં માલ આ ખાય ને ખડ એનો ખાય એ અમારું નુકસાન, એમાં એ નુકસાન. પછી એમાં માલ બગડે અમારો.
એમાં માલ બગડે,
પછી જંગલ ખાતામાં પછી બાવરી અંદર નીકળી ના શકે. પછી અમારો પછી કે કોઈ ખેતીવાડીનો બે એકર જમીન હોય એનાથી ઉપર પાંચ એકર જમીન બાજુ બાઉન્ડ્રી કરી નાખે છે, એટલે અમારો માલે પાંચ કિલોમીટર ફરીનો ફેરો આવે, બાકી અંદરથી સીધે રસ્તે માલ નીકળી જ નહીં શકતો. અમારો રસ્તો જ નથી રહ્યો, રસ્તો જ નથી રહેવાનો.
બહુ તકલીફમાં તકલીફ. નાડાપા
સવારમાં માલ નીકળે એટલે અમારે પાંચ એકરમાં પાંચ એકરનો ફેરો હોય ને સાહેબ, દસ એકર દસ કિલોમીટરમાંથી માલ માલ ફેરાવવાનો આવે. હા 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 ના હા રસ્તો જ નથી.
એટલે મતલબ કે નાડાપા ગામમાં તમારે માલ ચરાવવા માટે ક્યાંય રસ્તો પણ બચ્યો નથી.
હા, ક્યાંય નથી.
હા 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 તો હા
માલ માલને ચરવા માટેની જગ્યા તો અલગ વસ્તુ છે, પણ રસ્તો પણ નથી મળતો.
અલગ વસ્તુ છે, પણ હાલવાની
રસ્તો નથી પણ હા
તમારું શું નામ છે, શું સમસ્યા છે?
પ્રભુભાઈ રબારી.
પ્રભુભાઈ, તમારા ગામની અંદર આજે માલધારીઓને બધાની સમસ્યા છે,
અમારે પહેલો તો એ છે વિકાસમાં કે રગડો અને સિલિકા બંધ કરાવો. એ જો ને અમને ફૂલ નડતર છે, માલવાનું ફૂલ નુકસાન છે
હા
ક્યાં વગડો રહેવા જ નહીં દીધો,
જમ જબર.
હા
અને બીજા કાંટા લાકડા કાપે એટલે કાંટા જ્યાં મજા આવે કાંટા વરસારામ બધું
ક્યાં ખાલી જ નથી જગ્યા જાય,
માલ લૂલો લંગડો થઈ જાય એટલે પછી અમારે પંદર વીસ માલ તો એટલે ઘર ઉપર રાખવાનો અમારે.
મઢો. હા, મેન મતલબ કાંટાનો હોય, કાંટો રહ્યા ને એ જ લંગડો કરે, બધા રસી ભરાય પછી મઢા થાય, પછી એને લારે ભરવું કે પછી આ વગડામાં માલને લારે ભરવું.
હા હા
તો આના જે પશુ દવાખાના હોય છે કે પશુ સારવાર થાય છે, આ આવું બધું તમને ક્યાંય એની સહાયતા મળે છે કે નથી મળતી?
હા હા
સહાયતા કાલે મળી હતી, દવા એક જ મળી, બાકી મઢાનું કઈ રસીનું નથી,
કશો નથી મળતો.
હજી હજી કાંઈ મળ્યું નથી સાહેબ.
કશું નહીં મળ્યું.
હા
હા
ગુજરાત સરકાર માલધારીઓ માટે ઘણા ઘણી બધી સહાયતાઓ કરે છે અને ઘણી બધી એ લોકો સમિતિઓ બનાવી છે, માલધાર માલધારીઓ માટેની અલગ અલગ સુવિધાઓ છે,
હા હા કરે. હા બનાવ. હા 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 હા
સાહેબ, અમારા હાથું
બરાબર છે?
હા
નથી પહોંચ્યું.
તો તમારા સુધી એની એની કાંઈ પૂછ્યું પહોંચ્યું છે કે નથી પહોંચ્યું?
નથી કાંઈ પહોંચ્યું નહીં સાહેબ. હજી અમારે લૂલો લંગડો માલ થઈ જાય, બીમારી થઈ જાય, હજી અમારે પંદર વીસ માલ રહ્યો ને એ વાડા ઉપર જ અમારે રાખવાનો, ઘર ઉપર રાખવાનો, એટલે બીજો માલ જાય ને એનો હેરાનગતિ થાય અમારે. હા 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 બાકી બાકી તો જે કોઈકનો પાંચસો હોય, કોઈનો હજાર હોય, એ અમારે એક માણસો એમાં એમાં હેરાનગતિ હોય.
અમારે વધારે વધારે વગડાની તકલીફ છે, બીજું તો જે થવાનું થાય. અમને વગડાને વગડામાં માલ ધોવા ક્યાંય જગ્યા જ નથી. મોટા મોટી તકલીફ અમને ઈ જ છે, બાકીનું તો ઠીક છે, જે ખાવું થાય.
અમે સાહેબ કોઈ માલ સીધે રસ્તે જ ના નીકળે, પાંચ કિલોમીટરમાં માલ ફરીને આવવા જોઈએ, સીધો રસ્તો જ નથી અમારે.
અમને વગડો જ નથી ગામમાં, અમને વગડો જ ખપાય, બીજું અમને કાંઈ નહીં ખપતું.
હા
અમારા ગામની સીમમાં અમને વગડો ખપાય, વગડો જ.
હા
આ જે સલીખા હે, સલીખા ક્યાંય ગામની ફાલતુ જમીન સલીખા ના રહેવી જોઈએ, આપણી ઈ કહેવાની ગણતરી સમજો.
બસ. હા
અને બાકી આ જે ગૌચર
બાકીના
ગૌચર જમીનમાં ગૌચર જમીનમાં સાહેબ
વાવે
બાકીના ગૌચર ખેડ્યો હોય,
એ કોઈ હા હા
રગડો ને પાણી ત્રાવવામાં પાણી જ મેં પ્યોર.
બાકીના ગૌચર ખેડ્યો હોય એ ગૌચરમાં માલ મૂકી ખેડે, ઈ
હા હા તો
ભલે એ ગૌચર વાવેલા હોય ને એના
ગૌચર રહેવું વાવેલામાં
હા તો
શેઠે જઈએ તો અમે ધાક ધમકી રગડો આવે એ માલ અમે પી પાણી
માલ ફરે, કાંઈ એનો કેસ ગાવલો ન થવો જોઈએ, એવું થવું જોઈએ.
હા
આમાં આવે એ પાણી
દર્શક મિત્રો, નાડાપા ગામના આ બધા માલધારીઓ જેમની પીડા, જેમની વેદના એક જ વસ્તુમાં છે કે આખા નાડાપા ગામમાં જેટલી પણ ગૌચર જમીન હતી એ બધી હડપ થઈ ગઈ છે. ખનીજ ચોરીઓ હોય કે ભૂમાફિયાઓ હોય, જેણે અમુક જે સરકારી જમીન હતી, ગૌચર જમીન હતી, એમાં ક્યાંક ને ક્યાંક દબાણ થયા છે અને એની અંદર વાવેતર પણ થઈ ગયા છે.
એને
મને આજે જ અહીંયા નાડાપા ગામની મુલાકાત લેતા એક જાણવા મળ્યું છે કે અગાઉના એક પૂર્વ સરપંચે પણ દબાણ કર્યું છે, એની અંદર વાવેતર કરી નાખ્યું છે અને માલધારીઓને ધાકધમકીઓ પણ કરી છે. જ્યારે બાકીની બધી ગૌચર જમીન છે એની અંદર તમામ જગ્યાએ દબાણ થયેલા છે. ક્યાંય માલધારીઓ માટે ચાલવા, ક્યાં ઢોરને કે માલને ચરાવવાની જગ્યા તો ઠીક છે, પણ ચાલવાની પણ જગ્યા નથી બચી. અને જ્યાં જ્યાં નદી નાળા હતા એ નદી નાળા બધા પુરાઈ ગયા છે. એની અંદર સિલિકાના ઢગલાઓ થઈ ગયા છે. સિલિકાના કેમિકલવાળા પાણીના લીધે આ લોકોના માલને નુકસાન થાય છે. અને આ આ બાબતની ફરિયાદો છેક તંત્ર સુધી, ગાંધીનગર સુધી પણ કરેલી છે. જ્યારે અમારા દ્વારા બે હજાર એકવીસથી આ લડત ચાલુ છે, ત્યારે એની અંદર થોડા સમય પહેલાં પોલીસ સ્ટેશનમાં અહીંયા જે પદ્ધર પોલીસસ્ટેશન લાગુ પડે છે ત્યાં મારું નિવેદન લેવામાં આવ્યું હતું અને ત્યારે ત્યાંથી પોલીસ અધિકારી દ્વારા નાડાપા ગામના તલાટીશ્રીને પણ બોલાવવામાં આવ્યા હતા અને તલાટીશ્રી દ્વારા ઉપર અત્યારે જે પ્રેશર આવ્યું છે એના કારણે એમણે અત્યારે સિટી સર્વેની અંદર લેટર લખ્યો છે અને નાડાપા ગામની ગૌચર જમીન માટેના નકશા અને એના જે કેજીપી છે એ બધી વસ્તુ મંગાવી છે, એના ડોક્યુમેન્ટ મંગાવ્યા છે અને આવનારા બે ચાર દિવસોમાં એ ડોક્યુમેન્ટ આવી જશે. જ્યારે પણ એ ડોક્યુમેન્ટ આવશે અને નાડાપા ગામની ગૌચર કેટલી છે અને કેટલી નીમ થયેલી છે આ બધી વસ્તુ જ્યારે બહાર બહાર આવશે ત્યારે આ સમગ્ર અહેવાલ બીજી વખત પણ રજૂ કરવામાં આવશે અને નાડાપા ગામની અંદર જ્યાં જ્યાં દબાણ થયા છે, જ્યાં જ્યાં માલધારીઓને તકલીફ પડી રહી છે, આ બધી તકલીફ તંત્ર દ્વારા એ લોકો સાથે મળીને તમામ ગૌચર જમીન છે નાડાપા ગામની ખાલી કરાવવામાં આવશે. અને નમો ટીવી દ્વારા સૌને અગાઉથી પણ કહેવામાં આવ્યું હતું અને અત્યારે પણ અહીંયાથી નાડાપા ગામમાંથી હું બધાને ચેતવણી આપું છું કે જેટલા જેટલા દબાણ કર્યા છે એ બધા તમામ દબાણ ખુલ્લા થશે, થશે અને થશે. નમો ટીવી દ્વારા કોઈને પણ છોડવામાં નહીં આવે. ગૌચર માટે હંમેશા અમારી લડત ચાલુ હતી, છે અને રહેશે. અને આ બાબતમાં માલધારીઓને પણ અમે આશ્વાસન આપીએ છીએ કે તમારે માલ લઈને ક્યાંય હિજરત કરવા જવાની જરૂર નથી, તમારી સાથે નમો ટીવી હંમેશા સાથે રહેશે. અને તમારા ઘેટા બકરા હોય, તમારો માલ હોય, એને એને ચરિયાણ જમીન છે, જે ગૌચર જમીન છે એ અમે ખાલી કરાવીને રહીશું. NamoTVIndiaNewsChannel, Mahesh Pandya, Nadapa, Kutch.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. ફરી મળીશું નવા સમાચારો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.